મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બહેનોની મનપસંદગીની સાડીઓ બતાવવાના છે. લચકદાર કાપડમાં, પોચા કાપડમાં હેવી હેવી સાડીઓ, પ્રસંગમાં પહેરાય એવી સાડીઓ અને એ પણ સસ્તી રેન્જમાં. તો એ પહેલાં આપણે બતાવીએ છીએ કાંઈક નવરાત્રિને લગતું આ હેવી કલેક્શનના 2.5 મીટર કટવાળા દુપટ્ટા છે, જેની અંદર જેકાર્ડ બોર્ડર એ આવશે. આ જોઈ લ્યો તમે, 150 રૂપિયામાં 2.5 મીટરના દુપટ્ટા છે અને ચોલીમાં તમે સરસ નાખી શકો તેવા હેવી દુપટ્ટા છે. એની અંદર તમને કલર પેટર્ન બતાવી દઉં છું અલગ અલગ. આ જોઈ લો, એકદમ મસ્ત છે. પછી એક આ દુપટ્ટો છે, ચાર વડો દુપટ્ટો છે, આખા નથી ખોલતી બધાયમાં. રામા કલર છે, આ જો રામા કલર, ચેક્સવાળી પેટર્ન છે અને રામા કલર. એક ઘાટો કલર છે, બહુ મસ્ત ઘાટો કલર, તો એને બતાવી દઉં છું. એકદમ ઘાટો રામા છે, બહેનોને ગમે એવો. બધા કલર આવશે આની અંદર. આ જુઓ તમે, આ જોઈ લ્યો, 150માં એકદમ મસ્ત આઈટમ છે. એની અંદર મરૂન કલર બતાવું છું. મરૂન કલર જુઓ, 150માં મરૂન કલર. એક આ જુઓ, બીટ કલર છે, એકદમ ઘાટો એટલે ઘાટો બીટ કલર, ચેક્સવાળી પેટર્ન છે. બધામાં જ હેવી હેવી ચેકાર્ડ બોર્ડર અને બધા 250-300માં વેચાય એવા હેવી દુપટ્ટા છે. એ કંઈ ચાલુ આઈટમ નથી, ખાસ નોટ કરી લેજો. 150 રૂપિયામાં આવા દુપટ્ટા નહીં મળે, કેમ કે એક પીસ ખોલ દઉં જો, 2.5 મીટર કટની ગેરંટી. આખો દુપટ્ટો જો 150માં, મસ્ત આઈટમ છે. એની અંદર એક આ જેકાર્ડ બોર્ડર છે, અલગ અલગ પેટર્ન છે એટલે બધાય નથી ખોલતી. એક આ બાંધણી છે, આ તો બહુ હાલશે ને બહુ ગમશે બધાયને. આ જોઈ લો, જેકાર્ડ બોર્ડર વાળો છે. એક આ બ્લુ છે, નેવી બ્લુ કલર એ આપણે બહેનોનો સ્પેશિયલ છે. નેવી બ્લુ કલર, એકદમ ઘાટો નેવી બ્લુ છે, એકદમ એટલે એકદમ ઘાટો નેવી બ્લુ. આ જો સાડી બતાવવાના છે, વિડીયો જોતા રહેજો. દુપટ્ટા વ્યવસ્થિત બતાવી દઈએ તો બહેનોને જોવા ગમે અને લેવાય ગમે. આ જો મસ્ત જ છે બધાય. હવે એની અંદર આપણે રસ્ટ કલરમાં પેટર્નો છે. રસ્ટ કલર અત્યારે ફૂલ ડિમાન્ડેડ કલર છે બેનો, ખાસ ધ્યાનમાં રાખજો, આ કલર બહુ હાલે છે. ગ્રીન કલરની ચોલીમાં અને તમારે એકદમ સરસ ઉગી નીકળશે. આ જોઈ લો 150માં. આ જુઓ, મસ્ત મસ્ત દુપટ્ટા છે.
અને એક આ જોઈ લો. એક આ બ્લેક કલર છે, બહેનોની પહેલી પસંદગીનો બ્લેક કલર. બ્લેક કલર છે. 150 રૂપિયામાં. એક આ કલર છે એમાં, એક આ કલર છે અને એક આ બાંધણી છે. હવે સાડીઓ બતાવું છું. બધી સરસ સરસ સાડીઓ બતાવી દઉં છું. કોટનના દુપટ્ટા છે, એકદમ સરસ પ્યોર કોટનનું કપડું હતું. હવે આ બીટ કલરથી શરૂઆત કરીએ. ગાળા બોર્ડરમાં સુપ્રીમ ક્વોલિટી અત્યારની 350 રૂપિયામાં. બોલો, હોલસેલ કસ્ટમરને લેવી હોય તો ફૂલ ફાયદાવાળી આઈટમ છે. પૂરેપૂરા પૈસા કમાઈને તમે વેચી શકો એવી સરસ આઈટમ 350 રૂપિયામાં. મેથી પીળો કલર છે લેરિયાની અંદર. જો, એકદમ એટલે એકદમ લચકદાર કપડું છે. ખાસ કરીને કહી દઉં, નોર્મલ સેકન્ડમાં છે. ઝેરી લીલો કલર અને રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન છે. એકદમ નવું કલેક્શન આવ્યું ને આ માલ આપણે જોતો હોય ત્યારે આપણે ખુદને મળતો નથી. આ એકદમ લચકદાર કાપડમાં છે, જો, 350માં. આ જોવાની પ્રેસ સાડી આપણે 900 900માં વેચી. ગજી જેવું એકદમ સરસ એવી કપડું. આનો સાંધો 400માં વેચાય છે. આપણે 350માં નોર્મલ સેકન્ડ સાડી. આ જો, આપણે 700 700માં વેચેલી છે અને આપણે 350માં જ આપવાની છે. બોલો, સરસ સાડી છે. આ જો, એક બીટ કલર છે, એકદમ મસ્ત બીટ કલર છે. જો, 350માં. એકદમ ઘાટો રામા કલર છે. આ જો, ઘાટો રામા કલર. આ જોઈ લો, એક મલ્ટી કલર છે. આ જો, વરિયાળી કલર એ સરસ છે, એકદમ સરસ ઠંડો ઠંડો વરિયાળી કલર 350 રૂપિયામાં જ છે. બદામી કલર, મસ્ત બદામી કલર છે. જો, 350માં. મહેંદી કલર છે, પટોળાની પેટર્ન, રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન વાળી લગડી પટ્ટાવાળી છે 350માં. એક ઘાટો રામા કલર છે. આ જુઓ તમે, ઘાટો રામા કલર, નવો કલર, નવો ટોન ને અજરકની ઝીણી પેટર્ન 350માં. ઝેરી લીલો કલર. આ જોઈ લો, ઝેરી લીલો કલર 350માં મેથી પીળો કલર. આ જો, મેથી પીળો મસ્ત મજાનો કલર છે 350ની અંદર. આ એકદમ મસ્ત ઝેરી લીલો છે. આ એનો પાલવ બતાવી દઉં છું. આ પાલવ તો જો, બહુ મસ્ત પાલવ છે. એનું બ્લાઉઝ છે, આ એનો પાલવ છે જો, 350માં. એક આ જો, અજરક જેવી મસ્ત પેટર્ન છે આખી, એકદમ એટલે એકદમ સરસ છે. એનો પાલવ જોઈ લો, 350માં. મહેંદી કલર છે, કાચો મહેંદી કલર. આ જોઈ લો, કાચો મહેંદી કલર, એની સાથે ટમેટોનું કોમ્બિનેશન છે, 350 રૂપિયા. એકદમ ઘાટો મહેંદી અને રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન છે. પટોળાની પ્રિન્ટ છે 350માં. આ જુઓ, આ એકદમ સરસ છે, રાણી ગુલાબી અને એની સાથે બ્લાઉઝ. આ જુઓ, આ એક મહેંદી કલર છે, મહેંદી કલર આ એકદમ મસ્ત છે, 350 રૂપિયામાં મહેંદી કલર. આ જોઈ લો. અને ચેરી લીલો લાસ્ટમાં બતાવું છું. એક number quality, heavy heavy item, ફૂલ લચકદાર કપડું અને કમ્પ્લીટલી ફ્રેશ માલ છે, પણ નોર્મલ સેકન્ડ આવશે. ઝાંખું પડી ગયેલું પીસ એ નથી, એકદમ સરસ તદ્દન નવા નવા પીસ છે બધા 350 રૂપિયામાં. ક્વોન્ટિટી હજી આપણી પાસે ઘણી બધી છે, તો હોલસેલ કસ્ટમરને જોઈએ તો અવશ્ય મુલાકાત કરજો. રિટેલ કસ્ટમરને ખૂબ એટલે ખૂબ ફાયદો જ છે આમાં. જય માતાજી.